જય જવાન, જય કિસાન.
આ નારા લગાવતા ખેડૂતો હળવદ તાલુકાના છે. વાત જાણે એમ છે કે હળવદ તાલુકાના અલગ અલગ ગામોમાંથી વીજ પોલ નીકળે છે અને તેના વળતરને લઈ ખેડૂતો ઘણા લાંબા સમયથી આ લડત કરી રહ્યા છે. ત્યારે હળવદ તાલુકાના જનસંપર્ક કાર્યાલય ખાતે ધારાસભ્યને ખેડૂતોએ રજૂઆત કરી હતી કે અમને યોગ્ય વળતર આપો. હળવદના ખેડૂતોએ વીજપોલના યોગ્ય વળતર મુદ્દે ધારાસભ્યને આપવીતી સંભળાવી હતી, જેમાં પાવરગ્રીડ કંપની ખેડૂતોના ઊભા પાકમાં બળજબરીથી કામગીરી કરી અને વળતર મુદ્દે સ્પષ્ટતા નહીં કરતા હોવાની રજૂઆત કરી હતી. તો સાથે વારંવાર ખેડૂતો તેમજ પાવરગ્રીડ કંપની વચ્ચે ઘર્ષણ થાય છે અને અમને યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી. જો યોગ્ય વળતર નહીં મળે તો ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી પણ આપી હતી. તો ખેડૂતોએ શું કહ્યું અને હળવદ ધાંગધ્રાના ધારાસભ્યએ પણ શું કહ્યું, આવો સાંભળીએ.
આજે અમે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાને અમે ખેડૂતોને બોલાવેલા કે ભાઈ ના કોઈ તમારો ખેડૂતનો પ્રશ્ન હોય તો અમને આજે મળવા બોલાવેલા હળવદ ભાજપ કાર્યાલયમાં. આજે અમે અમારું હળવદ ધાંગધ્રા તાલુકા વતી એ ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું સાહેબશ્રીને કે ભાઈ અમારો અમારો ખેડૂતનો આ પ્રશ્ન છે. પ્રશ્ન એવો છે કે ભાઈ બે હજાર લાકડી અમદાવાદ સાતસો પાસઠ એવી વીજ લાઈન જાય છે, એ અમારા ખેતરમાં કોઈના વચ્ચે, કોઈના શેઢામાં, કોઈને મધ્યસ્થ એવી રીતે નીકળે છે બધા ખેડૂતો. એમાં ખેડૂતો બે વર્ષથી પીડિત છે, તો બે વર્ષથી અવારનવાર કંપની સામે ઘર્ષણ કરે છે, તો કંપનીનો કોઈ સુખદ અંત લાવ લાવતું નથી. અમે ધારાસભ્યશ્રીને, સાંસદ સભ્યશ્રીને, ડીએમ સાહેબને, પ્રાંત અધિકારીને, મામલતદારને અવારનવાર ખૂબ રજૂઆતો કરીએ. ડીએમ સાહેબ પાસે અમે રૂબરૂ દસક વાર ખેડૂતો આગેવાનો બધા જઈને મળીને રૂબરૂ રજૂઆત કરેલી, પણ ત્યાંથી ડીએમ સાહેબે એવું બધું નોખું નોખું કહે છે કે ભાઈ એક તો અમે ખેડૂત અભણ છીએ, તો અમે ખૂબ પૂરી રીતે અમે સમજતા નથી. તો અમે જસ્ટ એવું વિચારીએ કે બે હજાર એકવીસમાં બરોડા લાકડિયા જે લાઈન નીકળેલી એમાં ખેડૂતોને સિત્તેર સિત્તેર લાખ પ્લસ બધા ખેડૂતોને પૈસા મળેલા છે. તો એમાં એ જે તે સમયે બે હજાર એકવીસમાં એક હજાર ત્રણ ભાવ હતો. તો સરકારની બીજી એવી ગાઈડલાઈન ચાલે છે કે ભાઈ દસ દર વર્ષે ખેડૂતને દસ ટકા વધારો આપવો. તો એ કંપની પ્રાઇવેટ હતી, આ કંપની પણ પ્રાઇવેટ છે. તો એ બે હજાર એકવીસમાં એક હજાર ત્રણ મળેલા, તો અત્યારે બે હજાર પચીસમાં નવસો ઓગણએંસી કેમ? પહેલો પ્રશ્ન અમારો એ છે કે નવ બે હજાર પાંચ વર્ષ પ્લસ જવા છતાં પૈસા ઓછા કેમ? તો સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમને દસ દસ ટકા લેખે પાંચ ટકા પચાસ ટકાનો વધારો આપવો જોઈએ સરકારે અથવા કંપનીવાળા, તો એ તમને આપતા નથી, અથવા કંપનીવાળા અમને કોઈ લેખિતમાં આપતા નથી. અમારી વાડીમાં ખેતરોમાં પાક ઊભા પાકમાં નુકસાન કરે છે, જબરજસ્તી કામ કરે છે અને અમને કોઈ રિસ્પોન્સ મળતો નથી. તો આજે અમે ધારાસભ્યશ્રીને, સંસદ સભ્યશ્રીને મળીને અમારી રજૂઆત કરેલી કે ભાઈ અમારો આ પ્રાણ પ્રશ્ન છે કે આમાં ખેડૂતો ઘણા બધા આત્મવિલોપન કરવાની પણ ધમકી આપે છે, ઘણા બધા રસ્તા રોકો આંદોલન કરવાની પણ ધમકી આપે છે. ઘણા બધા રસ્તો એવું કે ભાઈ ધમકી આપવાનો મતલબ એટલે એવો છે કે ભાઈ ધમકી આપીને કોઈને મર્ડર નથી કરવાનું, કોઈને મારી નથી નાખવાના, પણ અમારી રજૂઆત અમારે પહોંચાડી તો ખરી ને ક્યાંક. અમને ન્યાય નહીં મળે તો અમે આજે આત્મવિલોપન કરશું અને રસ્તા રોકો આંદોલન કરશું. હવે પછી અમે છસો પંચોતેર ભાવ એક જ અમને મંજૂર નથી. જે નવસો ઓગણસી ભજૂર નવ ભાવ છે એની સાથે ખેડૂતો એગ્રી થયા કે ભાઈ ચલો નવસો ઓગણસી રૂપિયા ભાવ બે હજાર પચીસમાં મળે છે, તો છતાં ખેડૂતો સંતોષી છે કે કંઈ વાંધો નવસો ઓગણસી. તો એક જ ખેતરના બે ભાવ કેમ? એક જ ખેતર છે એના બે ભાવ કેમ? તો નવસો ઓગણસી રૂપિયા જો પોલનો ભાવ મળતો હોય તો કોરિડોરનો ભાવ નવસો ઓગણસી કેમ નહીં? કારણ કે જે જગ્યામાં પોલ રોકાય છે સડસઠ મીટર એક એક સડસઠ મીટરની પહોળાઈ છે, તો સડસઠ મીટર નીચે તમે કોઈ રીતે કામ કરી શકવાના નથી કે ભાઈ નીચે પાવર એટલો બધો પકડાય છે, નીચે વરસાદની અંદર કામ નથી થઈ શકતું, ત્યાં અમે ખેતી કરવા જઈએ અમે ખેડૂતને અથવા મજૂર મજૂરોને બીક લાગે છે, તો એ જમીન તમારી ફેલ જવાની. તો એનો ભાવ અમને અમારે પડતર રાખવાની, અમારી જમીન મફતમાં રાખવાની, તો એના માટે ન્યાય કરવા વિનંતી.
પહેલાં તો બાંધકામની મંજૂરી, બાંધકામનું જે તળિયાનું માપ રહ્યું ને એ લોકો લેતા નથી. માપ બિલ્ડિંગ કોઈ પણ ચણાતી હોય તો એનું તળિયાનું માપ જ કહેવાય, લેવાનું હોય. આ બાંધકામનું જ માપ ગણાય, એક જાતનું બાંધકામ જ કરે છે. અને તળિયાનું માપ એ લોકો જે જમીનમાં દસ ઓછામાં ઓછું બે મીટર છોડી દે ફરતી બાજુ, નીચે પિંજરા નાખે એવું નાખે, તો એ લોકો એમ કે ટોચ જે ઉપર આવે એંગલનો ભાગ જમીન ઉપર, અહીંયાથી માપ ગણાય. પણ એ વસ્તુ સાચી કે તમારો ત્રણ ફૂટ નીચે હક નથી, અમારો ત્રણ ફૂટ નીચે હક નથી, એ વસ્તુ સો ટકાની વસ્તુ છે. તો આ લોકો કંઈ સુરંગારીને તો નાખતા નથી અંદર. સુરંગારે તો અમને દેવાનું ન આવે ને કંઈ, તો તો એને દેવાનું જ ન આવે. પણ બાંધકામ જ ઉપરથી કરે તો કોઈ પણ બિલ્ડિંગનું જો માપ રહ્યું તળિયાનું પાયાનું માપ ગણાતું હોય તો આને કેમ તળિયાનું માપ ન ગણાય? અંદર જે લોખંડના પિંજરા મૂકે છે એનું બાયલી ધારનું માપ નથી લેતા, એ એંગલનું માપ લે. તો જો થાંભ પોલનું જો માપ જો એંગલનું જમીન ઉપરથી લેવાતું હોય તો પોલનો જે પોઈન્ટ ઉપર રહ્યો ટોચ, અહીંયા તો ખાલી એક ભાલા જેવી અણી જ હોય તો ખાલી એ જ માપી લે ન ચાલે. એટલે ખેડૂતને આવી રીતે ઉલ્લુ બનાવે છે. અને માપ તો કાયદેસર તળિયાનું જ લેવાનું હોય, સરકારનો જીઆર છે. કોઈ પણ બિલ્ડિંગ, બાંધકામ, કોન્ટ્રાક્ટર કોઈ પણ વસ્તુ હોય એ બાંધકામનું માપ તળિયેથી પાયાનું જ માપ ગણાય છે. તો આ લોકો એ પાયાનું ખોદકામ જેટલું કરે, પિંજરા મૂકે, બાંધકામ કરે, એ માપ નથી ગણતા. ખાલી આમ ઓલા જે જમીનથી બહાર જે એંગલ નીકળે એનું માપ લે, એ માપ અમારે મંજૂર જ નથી.
અને તમને યોગ્ય ભાવ નહીં મળે આગામી સમયમાં તમે કેવા પ્રકારની રણનીતિ કરશો?
યોગ્ય ભાવ નહીં મળે તો અમે વારંવાર રજૂઆત કરશું, છતાંય નહીં માને તો અમે ટ્રેક્ટરની રેલી કાઢવાનું અને મામલતદાર કચેરીએ જવાનું નક્કી કરેલું છે આવેદનપત્ર દેવા. તોય છતાં નહીં માને તો પછી અમે ધરણા ઉપર બેસીશું છે, તોય નહીં માને તો અમે પછી આત્મવિલોપન કરશું.
આજે ખેડૂતો મારી પાસે આવ્યા. અહીં ખેડૂતોને નવસો એંસી રૂપિયા મીટરનો ભાવ હળવદમાં આખી લાઈનમાં આપવાનો નિર્ણય સરકારે કર્યો છે. હળવદ સાથે સાથે બાજુમાં ધાંગધ્રા, લખતર, વિરમગામ અને સાણંદ, એટલે ક્યાંક ત્રણસો દસ રૂપિયા વિરમગામમાં ભાવ આપવામાં આવ્યો છે, ક્યાંય બસો એંસી આપવામાં આવ્યો છે, ક્યાંય એકસો ને પંચ્યાસી રૂપિયા પણ આપવામાં આવ્યો છે. અહીં નવસો ને એંસી રૂપિયા આપવામાં આવ્યો. સાથે સાથે જે કોરિડોર છે એમાં ભાવ છસો ને પંચોતેર રૂપિયામાં આવ્યો છે. ખેડૂતોની રજૂઆત છે કે નવસો એંસી રૂપિયા બહુ સારો ભાવ છે, કોરિડોરનો ભાવ પણ એવો આપવામાં આવે તો ખેડૂતોને વળતર મળી રહે. એટલે એમની રજૂઆત મને મળી છે. હું પણ મંગળવારે રાજ્ય સરકારમાં આ વિષયને મૂકવાનો છું કે કોરિડોરના પણ ભાવમાં હળવદના ખેડૂતોને વળતર મળે એ પ્રમાણેની હું પણ રજૂઆત કરવાનો છું.